નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. મુખ્યમંત્રી bhupendrapatelના વડોદરાના કાર્યક્રમમાં સ્પીચ ચાલુ થતા બોટકાંડની પીડિતાના પરિવારની બે માતાઓ સરલાબેન શિંદે, સંધ્યાબેન નિઝામાએ સ્પીચ દરમિયાન ઊભા થઈ ન્યાયની માંગ કરી હતી, જેથી પોલીસ દોડતી થઈ હતી. જોકે આજે સરલાબેન શિંદેએ જણાવ્યું હતું કે અમે કોઈ એજન્ડાથી ગયા ન હતા કે નહીં કોઈના પણ ઇશારે, અમે તો દોઢ વર્ષથી ન્યાય માટે ઝઝૂમી રહ્યા છીએ, જેથી થાકીને મુખ્યમંત્રીની સભામાં આવ્યા હતા. ખૂબ જ ગરીબ પરિવારમાં જીવન ગુજારી રહી છે પીડિત પરિવાર. છાપરાવાળા ઘરમાં રહીને જીવન ગુજરાતું પરિવાર હાલતંત્રના પાપે ન્યાયની માંગ સાથે રઝળપાટ કરી રહ્યું છે. કોઈના પણ ઇશારે આવ્યાની સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. સંતાનોને ન્યાય મળે તે માટે અમે ગયા હતા. જાહેર આમંત્રણ હોવાથી સભા સ્થળે ગયા હતા. અમારા સંતાનોને ન્યાય મળે તેવી આશાઓ હતી. પોલીસે અમને ઘરે મૂકવા આવવાનું કહી પાણીગેટ પોલીસ મથકે લઈ ગયા, જે પછી અમને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા હતા અને કડક પૂછપરછ કરવામાં આવી. એક માની મમતા હતા અને અમારા મૃતક સંતાનોના ન્યાય માટે અમે ત્યાં ગયા હતા. અમારી સાથે આતંકવાદી જેવો વ્યવહાર કરવામાં આવ્યો. શાળા સંચાલકો સામે કાર્યવાહી કરવાની માંગ સાથે સભા સ્થળે ગયા હતા. પીડિત પરિવાર ન્યાય નહીં મળે તો દિલ્હી પગપાળા જઈશું. મોઢું દબાવીને પોલીસે ધક્કા માર્યા હતા. અમારી વાતને સભા સ્થળ પર હાજર અન્ય માતા બહેનોએ ટેકો ના આપી અમારો અવાજ દબાવી દેવામાં આવ્યો. મુખ્યમંત્રીને કોઈ મળવા દેતું નથી, જેથી અમે રજૂઆત માટે આ રીતે જવાનું નક્કી કર્યું. કોઈના પણ ઇશારે ગયા નથી. જ્યારે અન્ય એક પીડિત મુઆવિયા શેખના પિતા મોહમ્મદ આહિરભાઈ શેખે જણાવ્યું હતું કે માત્ર બે મહિલાઓ ત્યાં ગઈ હતી. સીએમ સાહેબને રજૂઆત માટે જવાની જગ્યાએ અમારી તમામ પીડિતની માતાઓ ગઈ તો અમે આજે પણ છૂટ્યા ના હોત. અમારી સાથે રાજકારણ રમાઈ રહ્યું છે. અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે.
આવી અને તંત્ર પર કેમ એ લોકોને છાવરવામાં આવી રહ્યા છે, અમે એ જ એમને રજૂઆત કરી છે. તો લાસ્ટ ટાઈમ અમે જ્યારે મેડમ સરને એ જ કીધું કે લીલા પાટીલને જ અમને એવું કીધું છે કે તમે ભાઈ અમને નહીં મળે સર, તમે એમને રજૂઆત કર્યા વગર જ આવી ગયા છો એટલે તમને નહીં મળે. એટલે સર અમે તમને આ રીતે આજે રજૂઆત કરવા માટે આવ્યા છે.
તો એમના જવાબથી
પોલીસનો વ્યવહાર કેવો હતો ત્યારે તમે?
પોલીસનો બિહેવિયર બહુ જ રૂડ હતો. જેમ કે અમે એક આરોપીઓ હોય, લાઈક તો તમે જોશો કે એક દૃશ્યમ મૂવી હતું કે જેમાં એ તો જો કે એને મર્ડર કર્યું હતું લાસ્ટમાં તમે જોઈ શકો, પણ અમે તો મર્ડર નથી કર્યું તોય અમને એવું ફીલ થતું હતું કે અમે મર્ડર કર્યું હોય. જ્યારે એ તો એક પીડિત છે, અમે તો એક બાળક ગુમાવ્યું છે, અમારું માસૂમ બાળક ગુમાવ્યું છે, અને અમને એવું ફીલ કરાવે અને મારું મોઢું ઢાંકવામાં આવ્યું. જ્યારે કશું બોલતી નથી તેમ છતાંય મારું મોઢું ઢાંકી દીધું અને એકદમ ખેંચતાણ ખેંચતાણ કરવામાં આવી.
તમને ક્યાં ક્યાં લઈ ગયા? શું પૂછપરછ કરી પોલીસે?
અમને એવું કહેવામાં આવ્યું કે ચલો તમને મીડિયાથી અમે તમને લોકોને ઘેરી લેશે, એની કરતાં બેટર છે અમે તમને મૂકવા આવીએ. એમ કે હા વાંધો નહીં, અમને અમને બધાને ઘેરી લેશે એની કરતાં તમે મૂકવા આવો. તો અમને એ આશા હતી કે અમને મૂકવા આવે છે, તો એની જગ્યાએ અમને ભદ્રા કચેરી લઈ ગયા અને પૂછપરછ કરી ચાર કલાકની.
શું કર્યું પૂછપરછમાં શું?
પૂછપરછમાં તમે ક્યાં રહો છો, ક્યાંથી આવ્યા, કેવી રીતે આવ્યા છો, એકલા આવ્યા છો, શું વ્હીકલ લઈને આવ્યા છો, એકલા આવ્યા, તમારા હસબન્ડ જોડે હતા કેમ, ફલાણું ઠીકનું એક્સેટ્રા.
અચ્છા.
કોઈ દબાણ કરતી હતી પોલીસ કઈ કોઈ વાતનું કે આ તમે કબૂલો કે આવું?
પોલીસનું કામ જ છે એવું છે કે એક ક્રોસ ચેકિંગ કરશે, જ્યારે એમને પણ પ્રેશર હોય ને ઉપરથી, પણ એ ના જણાવે. જ્યારે અમને કોનું પ્રેશર છે એ લોકોને જાણવું હતું, અમારા પર કોનું પ્રેશર છે એ જાણીને એ વ્યક્તિને એ લોકોને બદનામ કરવા હતા, એ વસ્તુ તો સ્પષ્ટ જ છે.
કોઈ ભાજપના કાઉન્સિલરનું નામ આવ્યું છે એના માટે?
આમાં એવું છે કે આપણા ગુજરાતમાં તો જે ગુનેગારો હોય ને એને છાવરવામાં આવશે, પણ જે બે ગુનેગાર હોય ને એને જે બચાવ, જેમ કે મારા બાળક આવી રીતે ઓફ થઈ ગયા તો એ લોકોને માટે જે લડી રહ્યું છે ને, તો એ બધાને કેમ ખૂંચે છે એ વસ્તુ તો કાલે પણ મેં સ્પષ્ટ જોઈ લીધી કે એ વ્યક્તિને બદનામ કરવો છે.
પહેલી વાત કે ભદ્રા કચેરી લઈ જતા પહેલા તમને બીજા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરવામાં આવ્યા હતા, કયા કઈ જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા?
પાણીગેટ પોલીસ સ્ટેશન લઈ ગયા અને એના પછી ભદ્રા કચેરી લઈ ગયા, ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ.
સારું, તમે એન્ટર જે રીતે દીનદયાલમાં કેવી રીતે એન્ટર થયા? તમને પોલીસે ચેક કર્યા કે નહીં? શું વાત કરી હતી? શું કીધું?
હવે આમાં લખ્યું જ છે કે જાહેર જનતા માટે છે, દરેક વ્યક્તિનું આમંત્રણ છે, તો એમાં લેડીઝોના પર્સ ચેક કરી અને પછી અમે સીધા એન્ટર થઈ ગયા છે.
અચ્છા, મુખ્યમંત્રીને શું સંદેશો આપવા માંગશો તમે? મીડિયા સંબોધી રહ્યા છો.
હવે સત્તર મહિના થઈ ગયા છે, આ તંત્રના ભ્રષ્ટાચારોના લીધે બાર બાળકોના જીવ હોમાયા છે. અગિયારસો છપ્પનના કરોડોના તમારા એ હોય છે, તમે એનું ઉદઘાટન કરો છો, પણ આ માસૂમોના જીવ જાય છે ભ્રષ્ટાચારીઓના લીધે, તો એ લોકોને ન્યાય ક્યારે મળશે? કાલે રજૂઆત કરી તો તમે મને એ જ વખતે સ્ટેજ પર ઉભા ઉભા જ કેમ મને આન્સર ના આપો? આજે હું તો કહું કે દરેકને એ જ મનમાં પ્રશ્ન હશે કે એમની સામે ત્યાં ઉભા રહીને કેમ જવાબ ના આપ્યો કે હવે તમારું નિરાકરણ આવી જશે કે જે તે સમયે.
હવે તમારે સત્તર મહિના તો થઈ ગયા, તમને ન્યાય નથી મળ્યો, પણ હવે ન્યાય માટે હવે આગળ શું?
ન્યાય માટે આગળ તો હવે જોઈએ છે કે હવે શું થઈ રહ્યું છે. ગઈકાલે પણ તે તારીખની હિયરિંગ હતી, એ પણ હવે પોસ્ટપોન થઈ છે. એટલે વિચારો કે આવું બધું પોસ્ટપોન થયા કરશે, અમારે ક્યારે ન્યાય અમને મળશે એ તો ભગવાન ભરોસે જ છે. પણ જનતાને પણ વિચારવા જેવું છે કે જો ભાઈ ભ્રષ્ટાચારીઓના લીધે જ, તંત્રના ભ્રષ્ટાચારના લીધે બાળકોના જીવ હોમાયા છે, બરાબર? એટલે બધાએ જાગૃત થવાની પણ જરૂર છે.
અચ્છા, તમે જયારે મુખ્યમંત્રીને મળવા ગયા, સવારે તમારા મગજમાં શું વિચાર હતો અને મુખ્યમંત્રીએ કીધા પછી શું વિચાર થયો તમને? સવારે શું વિચાર હતો જ્યારે ગયા ત્યારે?
સવારે તો એ જ વિચાર હોય ને કે હું મારા બાળકને ન્યાય કઈ રીતે મળે.
પછી?
મળ્યા પછી જવાબથી સંતુષ્ટ છો એમના, એમને જે રીતે જવાબ આપ્યો?
સીએમ ના જવાબથી સંતુષ્ટ છો ખરા તમે?
સંતુષ્ટ તો ના જ કહેવાય, પણ એવું લાગે છે કે જ્યારે પણ મને આવા કંઈક પ્રશ્નો ઉદ્ભવશે કે મારા બાળકના જે કેસ કઈ સુધી ચાલી રહ્યા છે એને રિલેટેડ પ્રશ્નો હું કર્મચારીઓને કરીશ, પ્લસ સીએમને પણ કરીશ, અથવા જો મને ત્યાંથી સેટિસ્ફેક્શન નહીં લાગે તો હું દિલ્હી સુધી પણ અમે બધા પેરેન્ટ્સ જઈશું, પગપાળા જવાશે.
પાણી પીવો, ઠંડુ પીવો. અમને કલાક દોઢ કલાક ગોળ ફરાય, પછી પાણી પોલીસ ચોકી લઈ આવ્યા. પછી એ કે મારા વાઈફને એવું કે કઈ જવાનું છે, તો પછી કે કપડાં ચોકી, કપડાં પણ ચોકી જવાનું છે. પણ પછી મારા વાઈફને બધા કચેરી એ લોકો લઈ ગયા, અમને બધા કચેરી લઈ ગયા. તો અમને ચાર પાંચ કલાક તઈ બેસાડ્યા ગયા. એક એક કરીને વારા ફરતી પૂછપૂછ કરે, તમને કોઈ મોકલ્યો લોકોને જો અમે અમારા ઈસી આવ્યા છે, તેમને કે આશીષ સરે મોકલ્યા નથી. દોઢ વર્ષથી આશીષ સર અમારા જોડે, ભાજપવાળા અમારા જોડે પડે છે. દોઢ વર્ષથી એક જ છે અમારા જ વ્યક્તિ કે અમારા જોડે જોડે રહી છે, તો ભાઈઓ બીજા નથી.
આ આ પ્રોગ્રામ તમને કોણે આપ્યો હતો ને ત્યાં કેમ
પેપરમાં આવી જશે
એ મારા ભાઈને પ્રોગ્રામ આપેલો, મારા ભાઈને જાણ થઈ કે આપણે જવું છે કે આપણા આપણું ઘર આના પર ચાલે છે.
પછી?
તમે જ્યારે એન્ટર તારે ભાઈ ડીસીપીસી રોકી લીધું ચાર રસ્તે કે ભાઈ તમે જાઓ. તો ત્યાંથી પછી મને ઘરે કાઢ્યો. પછી મેં આવ્યો તો ઘરે પછી ત્યાં મારા પુરુષ લાગી હતી બે મારે જે ગાડી જાય મારા પાછળ પુરુષ વાળા ફરતા જ હોય આગળ, તમે ગુને કર્યો હતો. જો ગાડી જાય મારા રોડ પર ગાડી જાય તો મારા ગાડી નંબર ટ્રેસ કરે કે ગાડી કઈ જાય છે. તો મારા મારે મેં ગયો ત્યાં મંદિર, મારા પાછા પાછા રિક્ષાવાળા ફરતેલા. તમે બી પછી એમને ગોળ ગોળ ફરાવતો, મેં ફરો મારા જોડ તમે બી.
સારું, આજે આ પત્રકાર પરિષદ કરવાનું મોટિવ શું છે તમારું?
મારો મેઇન મોટિવ એ છે કે જ્યારે પહેલા સમયમાં રાજા અને પ્રજાનું હતું, તો પહેલા કેવું કે રાજા પ્રજાની બધી વાતો સાંભળવા માટે અને આલોચના બી ને પ્રજા પ્રત્યે શું લાગણી છે એ માટે ઝીરો લેવલ પર આવીને બી સાંભળી શકતા હતા. અત્યારના જે પોલિટિશિયનમાં એ વસ્તુ તો છે નથી, પરંતુ અમે જે રજૂઆત કરવા ગયા હતા, હવે એકચ્યુઅલમાં અમારી મારી તો કોઈ ઈચ્છા નથી, પણ મારા વાઈફની કે એને બાળકોને ન્યાય મળે એના માટે એ રજૂઆત કરવા ગઈ હતી. અને રજૂઆત કરવા ગઈ તે ખોટું શું કર્યું? જો રજૂઆત કરવી એ ગુનો બનતો હોય તો એની સજા આપવા માટે બી અમે તૈયાર છે, પરંતુ એ રજૂઆત અને પછી તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી જ મને ખબર પડી કે આ રીતે મારી વાઈફને ઘસીટીને રૂમમાં પૂરવામાં આવી છે. તો તમે જે મુખ્યમંત્રી સાહેબ કહે છે કે સંસ્કારી નગરી વડોદરા, એના સંસ્કાર આવો ના હોવો જોઈએ, તો તમારા પોલીસ કર્મચારીના સંસ્કાર ક્યાં ગયા હતા? એના પર એક્શન લો. કમ તમારી જન પેપરમાં તમે એડ આપો છો, જનતાને બોલાવો છો, જનતાની આલોચના તમે સાંભળી નહીં શકતા, તો તમે કયા પ્રકારના સીએમ કહેવાય? હું તો નતો ગયો, પણ હું મારા વાઈફને પકડી એના માટે હું ત્યાં ગયો હતો અને મારી બી અટકાયત ત્યાં આગળ ફટાક દઈને કરવામાં આવી. અમે હું કોંગ્રેસી છીએ, અમે હું દેશ વિરોધી છીએ, અમે હું આતંકવાદી છીએ. અને ત્યાં જે ભાજપના કાર્યકર્તાઓ પબ્લિકનો અવાજ દબાવે છે, જો અવાજ દબાવો તો કાશ્મીરમાં જાઓ, જ્યાં પાંચ હિન્દુઓના છે ને ગોળી મારીને હત્યા કરી, ત્યાં તમે ભારત માતા કી જય બોલો. ભારત અમે બી ભારતીય નાગરિક છે, અમે બી ભારતને સન્માન કરીએ છીએ, પરંતુ પબ્લિકનો અવાજ દબાવવા માટે ભારતીય જનતા પાર્ટી આજનો અવાજ ના દબાવવો જોઈએ. અને બીજી વાત તો ભૂતકાળના અંદર જ્યારે કોંગ્રેસે સમિતિની એક એ કરી હતી કોર્પોરેશનના અંદર કે એના અંદર વોટિંગ કરીને હરની લેખોના પીડિત પરિવારોને વળતર મળે એના માટેની, તો એના અંદર અડસઠ કોર્પોરેટરો ભાજપના માં વોટિંગ નથી કરી. મેં જનતાને ખાલી ફક્ત એટલું જ કહેવા માંગુ છું, જ્યારે સાત મહિના પછી જ્યારે ચૂંટણી આવે અને ચૂંટણીમાં એ લોકો કહેવા આવે કે ભાઈ મને વોટ કરજો, ત્યારે એમને ખાલી એક જ સવાલ પૂછજો કે તમે જે આ હરની લેક ઝોનના જે જે ચૂંટણી હતી એના અંદર તમે વોટિંગ કયા કારણોસર ના પાડી? શું તમારા બાળકો નતા? એટલે આમાં કોઈ ભાજપના કાર્યકર્તાનું બાળક હોત તો હું તાત્કાલિક નહીં, આ ગરીબોના બાળકો છે.